ભરૂચના કંબોઈ સ્થિત અરબી સમુદ્રના કિનારે આવેલ ગુપ્તેશ્વર મહાદેવની ગણના ભારત દેશના ગણ્યા ગાંઠિયા ગુપ્ત તીર્થમાં થાય છે, જેને આપણે સ્તંભેશ્વર તીર્થ તરીકે ઓળખીએ છીએ. આ સ્થળે દેવાધિદેવ મહાદેવને સમુદ્ર સાક્ષાત દિવસમાં બે વખત અભિષેક કરે છે. ભરૂચના જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર તીર્થનો મહિમા પ્રત્યેક યુગમાં વિવિધ રીતે ગવાયો છે. કાર્તિક સ્વામીએ તારકાસુર પર અહીં વિજય મેળવ્યો, તેથી વિજય ક્ષેત્ર તથા સ્કંદ ક્ષેત્ર. તારકાસુરને મારવાનું કાર્તિકેયજીનું પાપ બળી જતા બ્રહ્માજીએ નિમિત્તથી પ્રકૃતિથી સૃષ્ટિના અંતે થનારા ત્રણ પ્રકારના કાર્યો આ ક્ષેત્રમાં કર્યા, તેથી તે બ્રહ્મ ક્ષેત્ર તરીકે અને કપિલ મુનિએ તપોસિદ્ધિ મેળવી એટલે કપિલ ક્ષેત્ર કહેવાયું. બ્રહ્માજીના પુત્ર ગુપ્ત ક્ષેત્ર તરીકે ઓળખાયું. કપિલ મુનિ, યાજ્ઞવલ્ક્ય ઋષિ, દધીચી મુનિ પણ અહીં થઈ ગયાનું કહેવાય છે. પરશુરામને પરશુ અહીં મળ્યું હતું. દ્વારકા જતા પહેલા અર્જુને આ તીર્થની મુલાકાત લઈ અહીંની મુશ્કેલીઓ દૂર કરી હતી. આવું પૌરાણિક મહાત્મય છે. સ્તંભેશ્વર મહાદેવનું ભારત ભૂમિ પર ત્રણ ગુપ્ત શિવલિંગનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં છે, જેમાંનું એક સૌરાષ્ટ્રના દરિયાકાંઠે છે, જ્યારે બીજું ખંભાતના અખાત ઉપર, એટલે કે સૌરાષ્ટ્રમાં સોમનાથ અને ખંભાતના અખાતમાં કંબોઈ. જો કે ત્રીજાનું સ્થાન કદાચ મળ્યું નથી કે પ્રચલિત થયું નથી. કંબોઈના શિવલિંગનો દોઢ દાયકા પહેલા જ બધાને ખ્યાલ આવ્યો. વડોદરાથી પંચ્યાસી કિલોમીટર અને ભરૂચથી એંસી કિલોમીટરના અંતરે જંબુસર તાલુકાના કાવી કંબોઈ નજીક મહી નદી ખંભાતના અખાતમાં જઈને મળે છે. આ સંગમ સ્થળે દેવોના સેનાપતિ રહી ચૂકેલા કુમાર સ્કંદ દ્વારા શિવલિંગની સ્થાપના કરાઈ હતી. આ પૌરાણિક જગ્યા હાલમાં આસ્થાઓના કેન્દ્ર સમી બની ગઈ છે. દરિયામાં આવતી ભરતીના સમયે ભોળાનાથ શંભુ ભક્તોથી દૂર ઘોર ઉપાસનાની મુદ્રામાં આવી જતા હોય તેમ શિવલિંગ દરિયાના પાણીમાં ગરકાવ થઈ જાય છે અને ઓટ થતાની સાથે જ શિવલિંગ પુનઃદ્રષ્ટિમાન થાય છે. દરિયાદેવ અહીં સામે ચાલીને દિવસમાં બે વખત દેવાધિદેવ મહાદેવને અભિષેક કરવા ઉમટી પડે છે. સમગ્ર શ્રાવણ મહિનામાં સ્તંભેશ્વર તીર્થ ખાતે રાજ્ય અને દેશભરમાંથી શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડતા જોવા મળ્યો છે. શ્રાવણ મહિનામાં સ્તંભેશ્વર ખાતે લઘુરુદ્ર હોમાત્મક હવન, અભિષેક, વિશેષ પૂજા સહિત ભજન કીર્તન નિરંતર ચાલ્યા કરે છે. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આપણે ગુપ્ત તીર્થ તરીકે ઓળખાતા સ્તંભેશ્વર મહાદેવના દર્શન કર્યા. સમુદ્રની આગોશમાં ધ્યાન મુદ્રામાં બિરાજિત ભગવાન શિવની લીલા અપરંપાર છે.
और हम लोग शिव जी का भक्त है, तो हम लोग यूट्यूब पे देखा एक वीडियो ये महादेव जी के मंदिर के बारे में, स्तंभेश्वर महादेव। तो हमें लगा कि नहीं, हमें यहाँ पहुँचना चाहिए। ये इसको समुंदर चौबीस घंटे में खुद दो बार विसर्जन देता है। तो मैंने कहा नहीं, ये बहुत महान जगह, हमें यहाँ पहुँचना चाहिए। तो हम लोग को पता नहीं था कि जगह कहाँ है, तो इंटरनेट से लोकेशन निकाला और ये तीसरा बार हम लोग यहाँ के पहुँचे और मन को बहुत शांति मिलता है। बहुत सुंदर जगह है। शिव भगवान सबके रक्षा करे और सबके शांति मिले।
આજે નવ નદીના સંગમની વચ્ચે આજે અહીં સ્થાપિત છે. દિવસમાં બે વખત દરિયા દેવતા એમને સ્નાન કરવા માટે આવે છે અને બે વખત આ મંદિર સમુદ્રમાંથી આપણે બહાર પ્રકટ થાય છે અને ત્યાર પછી ભાવિક ભક્તોને દર્શન આપે છે. આ તીર્થસ્થાન આજે શ્રાવણ માસનો આજે પહેલો સોમવાર છે અને ભગવાન શંકરની આરાધના કરવા માટે ગુજરાતભરમાંથી હજારો તીર્થયાત્રી અહીં આજે આવવાના છે અને આજે કાંવર યાત્રાનો કાર્યક્રમ પણ અહીં થવાનો છે. આજે વડોદરાથી કંબોઈ સુધી એક લગભગ ત્રણસો એક લોકો કાંવર લઈને અહીં ભગવાન સ્તંભેશ્વર મહાદેવને આપણા કલકત્તાથી ગંગાજલ મંગાવીને આ જગ્યાએ આજે ગંગાજલ ચડાવશે. ભગવાન સ્તંભેશ્વર મહાદેવની મહિમા સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ જ વિશિષ્ટ રૂપથી લખેલી છે. આપ સૌ વાંચી શકો છો.